જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist. Welcome to my channel. અત્યારના યુવાનોમાં ખાસ કરીને જ્યારે પણ અશક્તિ જેવું લાગતું હોય, વીકનેસ જેવું લાગતું હોય, નબળાઈ જેવું લાગતું હોય, મૂડ થોડોક ડિસ્ટર્બ થઈ ગયો હોય, બેચેની જેવું લાગતું હોય, તો આવા યુવાન મિત્રો તાત્કાલિક મેડિકલ સ્ટોરમાંથી મલ્ટીવિટામિનની ટેબ્લેટ, સિરપ કે ચૂર્ણ લેતા હોય છે. તો આ જે પ્રથા છે એ બિલકુલ ખોટી છે, કેમ કે મલ્ટીવિટામિન્સ જે કાંઈ ટેબ્લેટ આવે છે એના પ્રોપર ડોઝ હોય છે. ડોઝ પ્રમાણે જો લેવામાં આવે તો જ એ ફાયદો કરે છે. ઓવરડોઝ લેવામાં આવે તો ઘણી વખત કિડનીને નુકસાન કરતું હોય છે. માટે જો તમારે મલ્ટીવિટામિન ટેબ્લેટ લેવી હોય તો યોગ્ય ડૉક્ટરની સલાહ પ્રમાણે તમે લઈ શકો છો, અથવા તો જો આના વિશે તમારે વધુ માહિતી જોઈતી હોય તો મારા વોટ્સએપ નંબરમાં તમે મેસેજ કરી શકો છો. ખાસ કરીને હું તો એટલું જ કહીશ કે યુવાન મિત્રો, જો તમને અશક્તિ, વીકનેસ, નબળાઈ જેવું લાગતું હોય તો ખાસ કરીને બને તો તમે પૌષ્ટિક આહાર લેવાનું રાખો. પૌષ્ટિક આહાર થકી લગભગ આપણને બધા વિટામિન કે જે કાંઈ આપણા શરીરની જરૂરિયાતો છે એ લગભગ બધી પૂરી થઈ જતી હોય છે. વીકનેસ, થાકની જે કાંઈ પરિસ્થિતિ છે એ લગભગ એ બહારના જંક ફૂડથી, બહારનું જમવાથી કે પ્રોપર ડાયટ ફોલો ન કરવાથી થતું હોય છે. માટે જો તમારે જંક ફૂડ ખાવાની વધુ પડતું આદત હશે તો તમારે મલ્ટીવિટામિનની જરૂર પડશે. અને જો તમે ઘરનું સાદું, સિમ્પલ અને એકદમ પૌષ્ટિક ખોરાક લેતા હશો તો લગભગ તમારે કોઈ પણ પ્રકારની મલ્ટીવિટામિન લેવાની જરૂર નહીં પડે. તેમ છતાં જો તમને અશક્તિ, નબળાઈ જેવું લાગતું હોય તો તમે ગ્લુકોઝ પી શકો છો કે પછી એવી કોઈ આયુર્વેદિક સિરપ, આયુર્વેદિક કેપ્સ્યુલ કે જેમાં અશ્વગંધા, મુસળી આ બધી વસ્તુ આવતી હોય એવું તમે સેવન કરશો તો એ તમને નુકસાન નહીં કરે, એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી હોતી. પણ જો તમે તાત્કાલિક ધોરણે મલ્ટીવિટામિન ટેબ્લેટ લેવાનું શરૂ કરી દેશો તો એ આપણને નુકસાન કરતું હોય છે. ખાસ કરીને યુવાન મિત્રોને આ બાબતે ખૂબ જાગૃત થવાની જરૂર છે. ઘણી વખત એવું લાગતું હોય કે થકાન જેવું લાગતું હોય તો પણ ઘણી વખત આપણે એ બધી એન્ટી ઇન્ફ્લેમેટરી જે ટેબ્લેટો આવતી હોય છે દુખાવા માટેની એ આપણે તાત્કાલિક લઈ લેતા હોય છે. પણ આ સિસ્ટમો બધી ખોટી છે. થોડું ઘણું સહન કરીએ અને થોડો ઘણો પૌષ્ટિક ખોરાક લેવાનું જો આપણે રાખીશું તો લગભગ આપણે કોઈ દવાની જરૂર નહીં પડે. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.